છો આજે પ્રેમ મળી રહ્યો છે, શું કહેશો એ વિશે?
શું કહો છો?
જે પ્રેમ આપને મળી રહ્યો છે એ વિશે આપ શું કહેશો?
જે ખોટા ખોટા કેસ ઊભા કરીને ચૈતર વસાવાનો અવાજ દબાવવાની વાત કરે છે, ચૈતર વસાવા એક નાનો માણસ છે. એ આવા આઈપીએસ અધિકારીઓને ભાજપના મોટા નેતા કે એમની સરકાર સામે લડી શકે નહીં, પણ આજે જનતાનો પ્રેમ મળે છે એ જ મારી તાકાત છે. આ જ અવાજ જનતાનો છે, આ જ અવાજ મારા સંવિધાનનો છે, એટલે ચૈતર વસાવાનો અવાજ ક્યારે દબાવવાનો નથી.
જેલમાં કંઈક ને કંઈક આપ મજબૂત થયા છો, શું કહેશો?
હવે જેલ તો જેલ હોય છે. 80 દિવસ મેં કાઢ્યા છે, મારા મત વિસ્તારના લોકોની વચ્ચે હું રહી નથી શક્યો, એ બદલ મને દુઃખ છે, પણ મારું મનોબળ મજબૂત થયું છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી જ્યાં પણ અમારા લોકો સાથે અન્યાય થશે, અમે સડકથી લઈને સદન સુધી લડીશું.
કયા પ્રશ્નોને આપ ઉઠાવવા માંગો છો આપણા વિસ્તારમાં?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની બાબતમાં અમે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે લડ્યા છે, ફિક્સ પગારદારો માટે લડ્યા છે, ખેડૂતોની પૂરની સ્થિતિમાં અમે ઊભા રહ્યા છે, મનરેગા કૌભાંડ અમે ઉજાગર કર્યું છે, ખોટી બોગસ કચેરીઓ અમે પકડેલી છે. આ ભારતીય જનતા પાર્ટીને ગમતું નથી, એટલે મારો અવાજ દબાવવાની વાત છે, પણ ક્યારે દબાશે નહીં. લડીશું અમે, પૂરી તાકાતથી લડીશું.
જે કઈ વસ્તુ આપ અવાજ ઉઠાવી રહ્યા છો, આપણે જેલ ભોગવવું પડે છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
વિપક્ષમાં છે, તમે જોયું હશે, સૌથી પહેલા આ મગજમારી થઈ તો મારી ફરિયાદ છે, ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હતા, ફૂટેજ કોણે ગાયબ કરી નાખી છે, મારી ફરિયાદ પર કેમ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો? એટલે આ કહેવાની બોગસ વાતો છે. ભારતીય જનતા પાર્ટી બસ વિપક્ષના ધારાસભ્યને દબાવો, તોડો અને સાથે લઈ જાઓ, આ નીતિ અપનાવી રહી છે.
આપના વિસ્તારના લોકોને આપનું શું મેસેજ આપવા માંગો છો? આપના વિસ્તારના લોકોને શું મેસેજ આપવા માંગો છો?
અમારા વિસ્તારના લોકોએ મને સહકાર આપ્યો જ છે. વિધાનસભામાં 43,000ની મારી લીડ હતી. લોકસભા લડ્યો ત્યારે મારા મત વિસ્તારમાં 60,000 મતોની મારી લીડ હતી અને આજે પણ તમે જનતાનો પ્રેમ જોઈ શકો છો. એટલે એમનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ મારા પર રહેશે ત્યાં સુધી આ અન્યાય સામે હું લડતો રહીશ.